નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરી ખાતે ખાસ સાધારણ સભા યોજાઈ હતી, જેમાં કેટલાક પશુપાલકોએ ભાવફેરમાં વધારો આપવાની માંગ સાથે હોબાળો મચાવ્યો હતો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરી સાથે લાખોની સંખ્યામાં પશુપાલકો જોડાયા છે. સાબર ડેરી દર વર્ષે વાર્ષિક ભાવફેર ચૂકવે છે, પરંતુ ચાલુ વર્ષે સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી યોજાયા બાદ સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી નહીં થવાને પરિણામે ભાવફેર ચૂકવવામાં મોડું થતાં મેનેજિંગ ડાયરેક્ટર દ્વારા કાયદાકીય સલાહ લેવામાં આવી હતી, જે બાદ પ્રથમ તબક્કાનું 258 કરોડ રૂપિયાનો ભાવફેર ચૂકવવાની જાહેરાત થઈ હતી. પરંતુ ભાવફેરમાં વિસંગતતા હોવાને લીધે વિરોધ પ્રદર્શનો પણ કરાયા હતા, જેને પરિણામે આ સાબર ડેરી ખાતે ખાસ સાધારણ સભા યોજાઈ હતી અને આજે ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયેલી સાબર ડેરીની આ ખાસ સાધારણ સભામાં ટર્નઓવરના વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ડેરી દ્વારા પશુપાલકોને 602 કરોડ રૂપિયા જેટલો વાર્ષિક ભાવફેર આપવાની જાહેરાત થઈ હતી, જેમાં સાબર ડેરી દ્વારા 258 કરોડ રૂપિયા અગાઉ ચૂકવી દેવાયા હતા, જ્યારે બીજા તબક્કાના 344 કરોડ 3 તારીખના રોજ પશુપાલકોને ચૂકવાઈ જશે.
સૌને મારા નમસ્કાર. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના બંને પશુપાલકોને આજે સાબરડેરીની ખાસ સાધારણ સભાની અંદર ભાવફેર કહીએ કે રિટર્ન મની કહીએ, એ ગયા વર્ષે જે અમે 850 પુલિંગ ભાવ ચૂકવ્યો હતો 31 તારીખ પહેલાં અને ફાઇનલ ભાવ અમારો 990 રૂપિયા કેજીનો ભાવ થાય છે. એટલે અમારા પશુપાલકોને 140 રૂપિયા રકમ ભાવફેરના નિમિત્તે કે રિફંડ મનીના નિમિત્તે ચૂકવવામાં આવી છે. જૂના વર્ષની વાત કરીએ 22-23ની, તે વખતે 800 રૂપિયા પુલિંગ ભાવ હતો અને 933 રૂપિયા ભાવ પશુપાલકોને ચૂકવ્યો હતો ફાઇનલ. એટલે 133 રૂપિયા પાછલા વર્ષમાં હતા અને ચાલુ વર્ષે 140 રૂપિયા, એટલે 7 રૂપિયાનો આ વર્ષે આપણે વધારે ચૂકવ્યા છે અમારા પશુપાલકોને. એટલે 602 કરોડ રકમ અમારા પશુપાલકોને બંને જિલ્લાને ત્રીજી તારીખના પેમેન્ટમાં ચૂકવવામાં આવશે.
આ તમામ ચર્ચાઓ વચ્ચે કેટલાક પશુપાલકો દ્વારા સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવનાર ભાવફેર સાથે સહમત થયા, તો કેટલાક પશુપાલકોએ વિરોધ દર્શાવ્યો હતો અને એટલું જ નહીં, પરંતુ સાબર ડેરી દ્વારા હજી વધુ ભાવફેર ચૂકવવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી હતી.
આજ રોજ જે સાધારણ સભામાં આયોજન કર્યું સાબરડેરી દ્વારા, એમાં જે ગયા વર્ષે જે ભાવફેર આપ્યો એના કરતાં ખૂબ જ ઓછો છે, તો આ ગ્રાહકોને અસંતોષ થવાનો છે. આ તો અત્યારે હાલ જાહેર થયેલું નથી, પણ આ કલાકોના સમયમાં જો જાહેર થશે તો અત્યારના જે ગ્રાહકો છે એમને ખૂબ જ દુઃખદાયક વાત છે. આ અન્યાય થઈ રહ્યો છે ગ્રાહકો જોડે કે ગત વર્ષે જે ભાવફેર આપ્યો હતો એના કરતાં બી આશરે 4થી 5% જેટલો ઓછો થાય છે એવું ગ્રાહકોનું માનવું રહેશે. અને આ સદંતર આ જે વહીવટ કરતા આગળના જે ડિરેક્ટરશ્રી, ચેરમેનશ્રી, એમને ગ્રાહકો જોડે અન્યાય કરેલો છે. અને આ બાબતે ખરેખર એમને અન્યાય ન થાય એ બાબતે આવનારા વર્ષોમાં એમને જે કંઈ ફરજ આવતી હોય એ બજાવવી જોઈએ. પશુપાલકોને ભાવફેરની આશા ગયા વર્ષે સમજો 19% આપ્યો હતો, તો આ વર્ષે બી એના કરતો ટકો યા 2% જો વધારે આપ્યો હોત એમને, તો એમને સંતોષકારક જવાબ મળોત. અને એ ગ્રાહકો છે એક એક લીટર લોહી રેડીને આપું છે. અત્યારે સાહેબ આ જેટલા કંઈ ચેરમેનો આવેલા છે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના, એમને ખરેખર દુઃખદ જવું જોઈએ. એમને ખરેખર અહીંયા આ જે કંઈ પ્રોગ્રામ કર્યું છે એમાં એમને ખરેખર એમને માન અપાય જ નહીં, કારણ કે આ ગ્રાહકો એક એક લીટર લોહી રેડીને દૂધ આપું છે, તો આ ખરેખર અન્યાય છે. અને એ અન્યાયના જવાબદાર સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ચેરમેનો જ છે. એ આ લોકો નથી પણ ચેરમેનો જ છે, કારણ કે એ પોતે કંઈ અહીંયા સાધારણ સભાની વ્યાખ્યા મતલબ કે સંઘની પ્રગતિ કઈ રીતે થાય, દૂધ ભરાવતા ગ્રાહકની પ્રગતિ કઈ રીતે થાય, ડેરીની પ્રગતિ કઈ રીતે થાય, એ બાબતે કોઈ વિચાર, કોઈ ચર્ચા કોઈ સાધારણ સભામાં થતી નથી. ફક્ત ને ફક્ત અડધા કલાકમાં પૂરી કરી અને ચેરમેનોને જમીન અને એમને મેઠું પોતું ફેવરીને અને આ પતાવી દેવામાં આવે છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.